રાજકોટમાં પ્રમુખ સ્વામી ઓડિટોરિયમ ખાતે તારીખ આઠ અને નવ નવેમ્બરના રોજ નેશનલ લીગલ સેમિનારનું આયોજન કરવામાં આવશે. આ સેમિનારમાં અલગ અલગ કાયદાઓના વિષય પર સુપ્રીમ કોર્ટ તથા હાઈકોર્ટના જજીસ અને સિનિયર કાઉન્સિલ એડવોકેટ દ્વારા માર્ગદર્શન આપવામાં આવશે. આ સેમિનારમાં વકીલોને હજારની ગિફ્ટ તથા એક વર્ષના નવા વકીલોને પંદરસોની થ્રી મેજર એક્ટ ફ્રીમાં આપવામાં આવશે. બાર એસોસિએશનના સભ્યોએ અબતક મીડિયાની મુલાકાત લીધી હતી અને વિશેષ માહિતી પૂરી પાડી હતી.
ખાસ કરીને ન્યૂ કમર જુનિયર એડવોકેટ માટે જે કંઈ જ્યુડિશિયલ એક્ઝામ ખાસ કરીને લેવાય છે, એ એક્ઝામ માટેના ક્લાસીસ માટેની વ્યવસ્થા ડિસ્ટ્રિક્ટ જજ સાહેબના માર્ગદર્શન હેઠળ ત્યાં જ એમના જ કોન્ફરન્સ રૂમમાં ગોઠવવામાં આવી હતી. એમની અંદર બેઝિકલી લગભગ સવાસોથી વધારેના એડવોકેટો પાર્ટિસિપેટ થયા હતા અને જ્યુડિશિયલ ઓફિસરની એક્ઝામ આપી હતી. બીજા અર્થમાં કહીએ તો ખરેખર જે આ લીગલ સેમિનાર છે, એ લીગલ સેમિનારનો મુખ્ય આશય ન્યૂકમર અને જુનિયર એડવોકેટોને જે કંઈ પ્રોત્સાહન અને સાચું સચોટ નોલેજ મળે એટલા માટે જ આ જુદા જુદા વિષયો ઉપર આ લીગલ સેમિનારનું આયોજન અમે કરેલ છે. આની અંદર બેઝિકલી બે હજારથી વધારે એડવોકેટોનું રજિસ્ટ્રેશન થયું. પચીસોની સંખ્યા એટલા માટે છે કે હજી એમાં જિલ્લાનું રજિસ્ટ્રેશન બાકી છે. બે હજાર ઉપરની જે સંખ્યા છે એ માત્ર ખાલી રાજકોટની જ છે.
રાજકોટ.
એટલે એ સંખ્યા અથવા તો રજિસ્ટ્રેશન જ બતાવે છે કે બધા એડવોકેટોને કેટલો ઉત્સાહ છે. પછી જે સબ્જેક્ટોની પસંદગી પસંદગી કરવામાં આવી છે એ ખાસ કરીને દરેક વ્યક્તિને દરેક ઓલામાં કામ આવે એ પ્રકારના સબ્જેક્ટ છે.
બરાબર બરાબર
સબ્જેક્ટની અંદર પણ સુપ્રીમ કોર્ટના રિટાયર્ડ જસ્ટિસ એમ આર શાહ સાહેબ, એસ એચ વોરા સાહેબ, એ જે શાસ્ત્રી સાહેબ, એ લોકો બધા લેક્ચરથી માંડીને માર્ગદર્શન આપશે.
બરાબર બરાબર
સાથે સાથે સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના જે લિજન્ડ જેને કહી શકાય, નવીન નવીન પાહુવા સાહેબ છે, મેહુલભાઈ શાહ છે, અમરભાઈ ભટ્ટ છે, ઉદ્યનભાઈ વ્યાસ છે.
બરાબર. રાઈટ.
અને અત્યારનો જે કંઈ સમય છે એમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સીનું પણ હવે ઇન્ક્લુડ કરીએ છીએ અને ઇલેક્ટ્રોનિક્સ એવિડન્સમાં કઈ રીતે થાય, parallel pendency of the litigation જે કંઈ છે એમાં એડવોકેટ ફેટર્નિટીનો શું રોલ હોઈ શકે સમાજ અથવા તો સોસાયટીના હિતમાં, એ અંગેના પણ એવા સબ્જેક્ટ અમે એમાં ઇન્ક્લુડ કર્યા છે.
એટલું મહત્વ છે, બરાબર. રાઈટ. બરાબર બરાબર છે. બરાબર.
એટલે મૂળ જે કંઈ અમારો આશય, અમારી આખી સમગ્ર બોડીનો જે કંઈ આશય છે કે આપણે આપણી ફેટર્નિટીને અથવા સમાજને કે સોસાયટીને સારામાં સારું કઈ રીતે આપી શકીએ એ અંગેનો એક અમારો નમ્ર પ્રયાસ.
તો મારુભાઈને એક નવો કાયદો અમિત શાહ લઈ આવ્યા, થ્રી મેજર એક્ટ, અને એમાં બધા વિષયો ઘણા કાયદાના ફરી ગયા છે, કલમોના અંતે.
બરાબર છે. બરાબર.
તો મારુભાઈએ સૌથી પ્રથમ કદાચ ગુજરાતના ઇતિહાસમાં પહેલી વાર થ્રી મેજર એક્ટ વિશે એક સેમિનાર રાખ્યો ખાલી થ્રી મેજર એક્ટ, અને હાઈકોર્ટના જસ્ટિસ એવા બધા તજજ્ઞોને બોલાવ્યા અને આઈપીસી, સીઆરપીસી અને એના ઉપર અલગ અલગ તજજ્ઞોએ એને જ્ઞાન આપ્યું અને વિષય સમજાવ્યા કે કલમ કઈ હતી, કઈ થઈ, કઈ નવી આવી, એ બધા.
રાઈટ.
એ સૌ પ્રથમ મારું ભાઈએ કર્યું અને એના માટેનો શ્રેય પણ આ આ આપ જોયા પછી બાર કાઉન્સિલ ઓફ ગુજરાત અમારી એમને બધું વાંચ્યું, ટીવી જોઈને આ તે બધા સમાચાર, પછી એને બધા અમારી મિટિંગ બોલાવી અને કીધું કે બધા જિલ્લામાં તમે કરો.
બરાબર છે. બરાબર બરાબર.
અને અમારું લિટરેચર ને બધું મગાવ્યું, પછી બધા જિલ્લામાં આ પ્રકારે થ્રી મેજર પંદર વીસ હજાર.
હમ હમ.
એમાં માનો કે મોટામાં મોટું તો કે રાજકોટ, તો રાજકોટ આપણે પાંત્રીસો.
રાજકોટ.
પછી જુનાગઢ ને એ બધા છે ને સૌરાષ્ટ્રમાં એ બધા નાના નાના, અમરેલી એ બધા દોઢ હજાર, હજાર, દોઢ હજાર.
બરાબર.
પછી એમાંય તાલુકા તો સાવ બસો ત્રણસો બસો, એટલે પંદર પંદરથી વીસ હજાર થાય વધી વધી.
હા, બરાબર.